આવતા પંદરમી ઓગસ્ટે દેશ ઓગણએંસીમો સ્વાતંત્ર્ય પર્વ ઉજવશે. તે નિમિત્તે વડોદરા શહેરના વોર્ડ નંબર સોળમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું આયોજન વોર્ડ નંબર સોળના પ્રમુખ નરેશભાઈ રબારી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પ્રભારી મેહુલભાઈ લાખાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વોર્ડના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, વિસ્તારના નાગરિકો, વિવિધ સંસ્થાઓ અને એનજીઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રા રામેશ્વર મહાદેવ મંદિરથી શરણમ ચાર રસ્તા, વાઘોડિયા રોડ, ગુરુકુળ ચાર રસ્તા થઈ સોમા તળાવ ચાર રસ્તા સુધી ભવ્ય રીતે નીકળી હતી અને ત્યાં પૂર્ણાહુતિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર યાત્રા દરમિયાન દેશભક્તિના નાદ અને તિરંગાની શોભા સાથે દેશપ્રેમનો ઉત્સાહ છવાઈ ગયો હતો.
એનો કાર્યક્રમ વિશે શું?
આજ રોજ વોર્ડ નંબર સોળમાં અમે સરનામ ચાર રસ્તા રામેશ્વર મહાદેવ મંદિરથી ગુરુકુળ ચાર રસ્તા, ગુરુકુળ ચાર રસ્તા સોમા તલાવ સોમા તલાવ ચાર રસ્તા સુધી તિરંગા યાત્રાનો પ્રોગ્રામ રાખ્યો હતો પંદરમી ઓગસ્ટ નિમિત્તે, જેમાં વિસ્તારના ઘણા બધા નાગરિકો, કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા અને વાતાવરણ બધું દેશભક્ત બની ગયું હતું. નહીં, બરાબર.